જય માતાજી મિત્રો, હું છું તમારો ભાઈ એસપીના આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને હું આવ્યો છું ધોણધા ટ્રેક્ટર લેવા માટે. આપણે શેડવું છે તો ટ્રેક્ટર ઊભું હે, તો મળીએ મિત્રો પછી. આપણે ટ્રેક્ટર લઈને હેડ્યા ઘેર, જોઈ લો ને આપણું નેળ્યું હે. જોઈ લો, આપણે આ નદી હે ને આપણે આ ગટરનું પાણી આવે, નદી ચાલુ નહીં. મિત્રો, આપણે નદી છે આ. મળીએ મિત્રો પાટણ જઈને. તો મિત્રો, આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા હતા ને જો પેલી કાલે બધું આપણે શેડીને હવે પપ્પા શેડે જો. હવે આટલું બાકી, તો મળીએ મિત્રો પછી. તો મિત્રો, આપણે ભાઠામાં બધા શેડી નાખ્યું છે ને આપણે દૂધી દૂધી હતી એમાં શેડી નાખ્યું છે. આપણે ઊભું આપણું ટ્રેક્ટર તો હવે ઘેર લઈ જવું છે. ધોણ દે કાલ મેળવા જા, હા, હવે લઈને જાવું ઘેર. આ છે મિત્રો ન્યૂ હોલેન્ડ. આ છે આપણે ચાવી, અહીંયાથી લૂંટણ કરવું પડશે. તો મળીએ મિત્રો ઘેર જઈને. તો મિત્રો, આપણે ખાવા બાવા ખાઈ લીધું છે ને પાઈ હોય પાથરવાનું કરે ને ટીવી ચાલુ હોય. તો મળશું મિત્રો કાલે નવા વીડિયો સાથે. જય માતાજી, જય ગોગા મહારાજ, ગુડ નાઇટ.